Hello friends, happy Rakshabandhan, જય શ્રી કૃષ્ણ. આજે હું તમને લઈને આવી છું મારા ફઈએ કરાવેલા બહુચર માતાના હવનમાં, જે અમારા પાટણમાં આવેલા સિદ્ધિ સરોવરની બાજુમાં બહુચર માતાનું મંદિર આવેલું છે. એમના પ્રાંગણમાં આ હવન કરાયેલો છે અને આ મારા ફઈએ આ હવન એમના ત્રણ ભાઈઓ, એટલે કે મારા પપ્પા, મારા કાકા અને મારા મોટા પપ્પા, એમ એમના ત્રણ ભાઈઓની કહેવાય ને કે ખુશી માટે, એમના ક્ષેમ કુશળ માટે થઈને એમણે આ હવન માનેલો હતો અને એમને એ બાધા પૂરી કરી છે. અને હવન એકદમ ખરેખર શાંતિપૂર્વક પૂર્ણ થયેલો છે અને અમે બધાએ હાજરી આપેલી છે. અમે બધા ત્યાં એમની હવનમાં હાજર રહ્યા હતા. જુઓ, આપ સૌ જોઈ રહ્યા છો, બધા શાંતિથી બેઠા છીએ અને હવન શાંતિપૂર્વક પૂર્ણ થયો છે અને ખૂબ જ સરસ રીતે યોજાયો છે. અને લાડુ, દાળ ભાત, શાક, પૂરીનો પ્રસાદ પણ રાખવામાં આવેલો હતો. જુઓ, તમે પણ આ જગ્યાએ આવજો, આનંદ લેજો. જય શ્રી કૃષ્ણ.